નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત શાળાના મકાનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વડોદરા મહાનગર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા, જે અટલાદરા વિસ્તારમાં આવેલ છે, ત્યાં આજરોજ નવીન શાળાના મકાનનું ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરા મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, શાસક પક્ષના દંડક શૈલેષ પાટીલ, વડોદરા મહાનગરપાલિકાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિતભાઈ દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, શાસનાધિકારી સહિતના જે મહાનુભાવો અને કોર્પોરેટરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ ડૉક્ટર શ્યામાપ્રસાદ મુખર્જી શાળાના નવીન બિલ્ડિંગના ખાતમુહૂર્ત પ્રસંગે અમારી વચ્ચે ઉપસ્થિત વડોદરા શહેરના માન્ય ડેપ્યુટી મેયર ભાઈ શ્રી ચિરાગભાઈ, આપણા પક્ષના દંડક અને અમારા બધાના વાલા એવા ભાઈ શ્રી શૈલેષભાઈ, વોર્ડના સૌ કાઉન્સિલર મિત્રો, અમારા વોર્ડના પ્રમુખશ્રી, મહામંત્રીશ્રીઓ, મારા સાથી સભ્યશ્રીઓ તથા અમારા શાળાના આચાર્યથી લઈને શાળાનો આખો સમગ્ર સ્ટાફ, ચોથા વર્ગના કર્મચારી સહિતના લોકો આજે આ સારા મજાના પ્રસંગમાં અમારી જોડે ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગને બધાએ ખૂબ બિરદાવ્યો છે, કારણ કે આ શાળાની એક ખાસ માંગ હતી કે પચીસ જેટલા કમરાઓ અમને નવા મળે, પચીસ જેટલા રૂમ નવા મળે, જે ક્લાસીસ નવા મળે, જેથી કરીને આવનાર દિવસોમાં બાળકોની સંખ્યા જે વધતી જાય છે, ફૂલ સંખ્યાને સારી રીતે અમે સારી જગ્યાએ બેસાડી શકીએ, સારું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપી શકીએ. એના માટે કરીને આજે સરકાર પાસેની અમારી માંગણીને સરકારે પૂર્ણ કરી છે અને જે અમને આ પચીસ રૂમો અહીંયા બનાવી આપવા માટે સરકાર તરફથી જે આજે ખાતમુહૂર્તના સરસ મજાના કાર્યક્રમમાં સૌ ઉપસ્થિત રહ્યા, સૌનો આભાર. અસ્તુ, ભારત માતા કી જય.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા સંચાલિત શ્યામાપ્રસાદ મુખર્જી પ્રાથમિક શાળા અટલાદરાનું આજે નવા બિલ્ડિંગના ખાતમુહૂર્તમાં અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. રાજ્ય સરકાર દ્વારા ખૂબ જ ઝડપથી આની મંજૂરી આપી અને બાળકોનું ભવિષ્ય સારું થાય અને સારી સ્કૂલમાં, સારા બિલ્ડિંગમાં પ્રાઇવેટ સ્કૂલ જેવી જ અહીંયા આગળ સુવિધાઓ ઉપલબ્ધ થાય એ આશયથી આ શાળાના બિલ્ડિંગનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન, વાઇસ ચેરમેન અને સભ્યોને બધાને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને આ જ રીતે વડોદરા શહેરમાં આગામી દિવસોમાં બીજી બધી ઘણી શાળાઓ જેના બિલ્ડિંગો જૂના થયા છે એને પણ નવી કરવાનું કામ ચાલુ થશે. તો ફરી એક વખત શિક્ષણ સમિતિના સભ્યોને અને ચેરમેનશ્રીને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું.